નમસ્તે મિત્રો, akshar jyot channel પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુજરાતના ઇતિહાસ વિશેના કેટલાક મહત્વના એમસીક્યુ જોઈશું, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. નયનકારા પ્રથા કોનું મહત્વનું લક્ષણ હતું? વિજયનગર રાજ્યતંત્રનું. દેવગીરીમાં કોનું શાસન હતું? ચોલ વંશનું. નીચેના પૈકી કયા ગુપ્ત રાજાએ હણોને હરાવી તેમણે ભારત બહાર હાંકી કાઢ્યા હતા? સ્કંદગુપ્ત. કયા યુરોપીય સમુદાયે ભારત સાથે પ્રથમ વ્યાપારી સંબંધો સ્થાપિત કર્યા હતા? પોર્ટુગીઝના. શમસુદ્દીન મુઝફ્ફર શાહ ત્રીજો ગુજરાત સલ્તનતનો છેલ્લો સુલતાન છે. ઈસવીસન ઓગણીસો અડતાળીસમાં પાકિસ્તાને કાશ્મીર પર હુમલો કર્યો તે વખતે ત્યાંના રાજા ખાલી જગ્યા તેને ભારત સંઘ સાથે જોડી દીધું. હરિસિંહે. મોઢેરાના સૂર્ય મંદિરની છતને આઠ થાંભલાઓનો આધાર આપવામાં આવ્યો છે. આ થાંભલાઓનો આકાર કેવો છે? અષ્ટકોણીય. એની બેસન્ટે કયા સાપ્તાહિકની શરૂઆત કરી હતી? The Commonweal. Chhatrapati Shivaji મહારાજે રાજ્ય કારોબાર ચલાવવા માટે કેટલા પ્રધાનોનું એક મંડળ બનાવ્યું હતું? આઠ પ્રધાન, અષ્ટપ્રધાન. મોહમ્મદ ગાવા નામનો બહોશ વજીર કયા રાજ્યમાં થઈ ગયો? બહમની રાજ્ય. સૌરાષ્ટ્ર રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રીનું નામ જણાવો. ઉચ્છંગરાય ઢેબર. ગુજરાત વિધાનસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? કલ્યાણજી મહેતા. હડપ્પીય લોકો ગુજરાતના કયા ભાગમાંથી હસ્તકલા ઉત્પાદન માટે કાર્નેલિયન પથ્થર જેવી સામગ્રી મેળવતા હતા? ભરૂચ. હિન્દ છોડો આંદોલનમાં કયા દિવસે ગાંધીજી અને અન્ય નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી? નવ ઓગસ્ટ ઓગણીસો બેતાળીસ. નીતિ શતકની રચના કોણે કરી છે? ભર્તુહરી. મેડમ કામાનો જન્મ ક્યાં થયો હતો? મુંબઈ. ઇલ્તુત્મિશના પુત્રનું નામ શું હતું? નાસિરુદ્દીન મહમદ. પ્રભુદાસ ગાંધીનું પુસ્તક જીવનનું પરોઢ ગાંધીજીના જીવનના કયા તબક્કાને રજૂ કરે છે? ગાંધીજીના આફ્રિકાવાસ. જ્યારે બુદ્ધે મહાપરિનિર્વાણ પ્રાપ્ત કર્યું ત્યારે તેમની સાથે કોણ હતા? આનંદ. ઇન્કલાબ જિંદાબાદનું સૂત્ર કોણે આપ્યું હતું? ભગતસિંહ. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ દેશદાઝની ભાવના કોણે વ્યક્ત કરી હતી? બિસ્મિલ. ધાતુની શોધ નહોતી થઈ ત્યારે શેમાંથી બનાવેલા પાત્રો, વાસણોનો ઉપયોગ થતો હતો? માટીમાંથી. મહાગુજરાત ચળવળને દિશા આપવા માટે નીચેના પૈકી કોની સ્થાપના થઈ હતી? મહાગુજરાત જનતા પરિષદ. મોહેજોદડોના સ્થળનું ખોદકામ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? રાખલદાસ બેનર્જી. શિવાજી મહારાજનો રાજ્યાભિષેક ક્યાં કરવામાં આવ્યો હતો? રાયગઢ.
ચૌદમી સદીના ઉત્તરાર્ધમાં ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલન કોણે જગાવ્યું? સ્વામી રામાનંદ. સિંધુ સંસ્કૃતિનું સૌથી મોટું ભારતીય સ્થળ કયું છે? ધોળાવીરા. આદ શંકરાચાર્યએ ભારતની ચારેય દિશામાં ચાર મઠ સ્થાપ્યા છે, જે પૈકી કયો મઠ દ્વારકામાં આવેલ છે? શારદાપીઠ. ઈસવીસન અઢારસો સત્તરમાં કોના પ્રયાસોથી કોલકાતામાં હિન્દુ કોલેજ, જે ઈસવીસન અઢારસો પંચાવનમાં પ્રેસિડેન્સી કોલેજ તરીકે ઓળખાતી હતી, એની સ્થાપના થઈ હતી? એક અને બે બંને, ડેવિડ હેર, વૈદ્યનાથ મુખર્જી. ખુદીરામ બોઝે કયા આંદોલનમાં ભાગ લઈ વિદેશી કાપડની હોળી કરી હતી? અસહકારના આંદોલનમાં. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? જવાહરલાલ નહેરુ. ડિસેમ્બર ઓગણીસો સત્તરમાં કોલકાતા મુકામે ભરાયેલા કોંગ્રેસ અધિવેશનમાં સૌપ્રથમ મહિલા પ્રમુખ તરીકે કોની પસંદગી કરવામાં આવી હતી? એની બેસન્ટ. વિદેશી યાત્રી પીટર મંડી કોના સમયકાળમાં ભારત આવ્યા હતા? શાહજહાં. મહાવીર સ્વામીનું જન્મ સ્થળ પસંદ કરો. કુંડગ્રામ. ગુજરાતના નીચેના પૈકી કયા સુલતાને માળવા જીત્યું હતું? બહાદુર શાહ. સત્યાગ્રહ એટલે શું? સત્ય માટેનો આગ્રહ. ભારતમાં બંધાયેલ પહેલી મસ્જિદ કઈ હતી? ઢાઈ દિન કા ઝોપડા. બીજાપુર, અહમદનગર, ગોવલકોંડા, વરાળ અને બીડર એવા પાંચ રાજ્યો કયા રાજ્યમાંથી સ્વતંત્ર થયા? બહમની. નીચેના વાક્યો ચકાસો. એક, જૂનાગઢમાં ત્રણ ગુફા સમૂહ આવેલ છે. ખાપરા કોડિયાની ગુફામાં વીસ સ્તંભો આવેલ છે. બે, ખંભાલેડાની ગુફાઓ રાજકોટ જિલ્લામાં આવેલી છે. ત્રણ, સાણા ગુફા બાસઠ ગુફાઓનો સમૂહ છે અને તે ગીર સોમનાથ જિલ્લામાં આવેલ છે. એક, બે અને ત્રણ બધા જ યોગ્ય છે. સિદ્ધરાજ જયસિંહના સમયમાં કયા મહાન આચાર્ય થઈ ગયા? હેમચંદ્રાચાર્ય. એક સમયના ક્રાંતિકારી અને પોંડિચેરી આશ્રમના સ્થાપક અરવિંદ ઘોષે ગુજરાતના કયા દેશી રાજ્યમાં નોકરી કરી હતી? વડોદરા. પોંડિચેરી કરેકલ, માહે, ચંદ્રનગર, યમન પર ખાલી જગ્યાનો અંકુશ હતો. ફ્રેન્ચો. બહમની સલ્તનતની સ્થાપના કોણે કરી હતી? હસન સુલતાન. ગુરુ નાનકનો જન્મ કયા ગામે થયો હતો? તલવંડી, પંજાબ. સ્વતંત્ર ભારતના પ્રથમ અને એકમાત્ર ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? શ્રી રાજગોપાલચારી. સાયમન કમિશન ભારત કઈ સાલમાં આવ્યું હતું? ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસ. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ કોના દ્વારા પસાર કરવામાં આવ્યો? બ્રિટિશ સંસદ. કુશાસન બહાના હેઠળ બ્રિટિશરો દ્વારા કયું રાજ્ય ખાલસા કરવામાં આવેલ હતું? અવધ. ગાંધીજી દ્વારા ચંપારણ સત્યાગ્રહ ક્યારે કરવામાં આવેલ હતો? ઈસવીસન ઓગણીસો સત્તર. ગુજરાતમાં ગુપ્ત વંશના શાસન બાદ કયા વંશના શાસકોએ ઈસવીસન પાંચમીથી આઠમી સદી દરમિયાન શાસન કરેલ હતું? મૈત્રક વંશ. પાટણમાં આવેલ સહસ્ત્રલિંગ તળાવ કોના શાસન દરમિયાન બંધાવ્યું હતું? સિદ્ધરાજ જયસિંહ. ભારત વર્ષના સુવર્ણ યુગ તરીકે કયો યુગ ઓળખાય છે? ગુપ્ત યુગ. અબુલ ફઝલનો વિખ્યાત ગ્રંથ કયો છે? આર્યન અકબરી.
પ્રથમ વિશ્વયુદ્ધમાં કોનો વિજય થયો હતો? ઇંગ્લેન્ડ. ભાસ્કર વર્તન કયા રાજ્યના રાજવી હતા? કામરૂપ, આસામ. લાલા લજપતરાય, બાળ ગંગાધર તિલક, બિપિન ચંદ્રપાલ નેતાઓ તરીકે ઓળખાતા હતા. જહાલવાદી. હલ્લુર સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? આંધ્રપ્રદેશ. શિવાજી મહારાજનો રાજ્યાભિષેક કઈ સાલમાં કરવામાં આવ્યો હતો? ઈસવીસન સોળસો ચુમ્મોતેર. બૌદ્ધ ધર્મના અભ્યુદયમાં જે સ્થાન અશોકનું છે તેવું જ સ્થાન જૈન ધર્મના અભ્યુદયમાં કોનું છે? સંપ્રતિ. શાંતિ નિકેતનમાં વિશ્વ ભારતીય વિદ્યાલયની શરૂઆત કોણે કરી હતી? રવિન્દ્રનાથ ટાગોર. ગુજરાતના સૌપ્રથમ મહિલા મંત્રી કોણ હતા? ઇન્દુમતીબેન શેઠ. સંસ્કૃતના મહાન વ્યાકરણશાસ્ત્રી પાણિની નીચેના પૈકી કયા સ્થળના વતની હતા? સલાતુર. ગિરનાર પર્વત પર આવેલો શિલાલેખ આશરે ઈસવીસન પૂર્વે બસો પચાસમાં ગુજરાતમાં કયા સમ્રાટનું સામ્રાજ્ય વિસ્તરેલું હતું તેનો પુરાવો છે? મૌર્ય સમ્રાટ અશોક. બુદ્ધ દ્વારા આપવામાં આવેલા ચાર ઉમદા સત્યો શેના પર છે? દુઃખ અને તેની નાબૂદી. વાસ્કો દ ગામા કાલિકટ પહોંચ્યો ત્યારે ત્યાંનો રાજા કોણ હતો? રાજા ઝામોરિન. મુદ્રા રાક્ષસ કૃતિની રચના કોણે કરી? વિશાખાદત્ત. ફ્રેન્ચોની કંપનીના વડા કોણ હતા? કેસ્ટસ. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા ગીતના લેખક કોણ હતા? મોહમ્મદ ઇકબાલ. મૂળાક્ષરોની રચના કરનાર ઋષભદેવની દીકરી બ્રાહ્મી. નરસિંહ મહેતાનું જન્મસ્થળ ક્યાં આવેલું છે? તળાજા, ભાવનગર. જૂનાગઢના શિલાલેખોમાં નીચેના પૈકી કયા રાજાનો ઉલ્લેખ નથી? સમુદ્રગુપ્ત. અશફાક ઉલ્લા ખાને શાહજહાંપુરમાં કયા મંદિર પર થયેલ હુમલો રોક્યો હતો? આર્ય સમાજના મંદિર પર. કયા મૌર્ય શાસકે તેના શાસન હેઠળનું નિયંત્રણ સુદૂર પશ્ચિમમાં અફઘાનિસ્તાન અને બલુચિસ્તાન સુધી વિસ્તાર્યું હતું? ચંદ્રગુપ્ત મૌર્ય. વિજયનગર રાજ્ય કઈ નદી કિનારે આવેલું હતું? તુંગભદ્રા. સામાજિક ધાર્મિક સુધારણા આંદોલન દરમિયાન નીચે પૈકી કોણ વિધવા સ્ત્રીઓની સ્થિતિ સુધારવા માટે ખૂબ સક્રિય હતા? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. ભગતસિંહનો જન્મ કયા સ્થળે થયો હતો? બંગા, પંજાબ. સૌપ્રથમ યુદ્ધમાં તોપનો ઉપયોગ કરનાર શાસક કોણ હતો? અકબર. સર ટોમસ રો એક વિદેશી યાત્રી ભારત આવ્યા ત્યારે દિલ્હીમાં કોનું શાસન હતું? જહાંગીર. આરસ પર કોતરાયેલી કવિતા તરીકે કયું જાણીતું છે? દેલવાડા. મહમ્મદ બેગડો કેમ કહેવાય છે? તેને જૂનાગઢ અને પાવાગઢ એમ બે ગઢ જીત્યા હતા તેથી. જગત મંદિરને કેટલા માળવાળું શિખર છે? છ.
ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે કોને ઓળખવામાં આવે છે? નરસિંહ મહેતા. શિમલા સંમેલન એ એક કરાર છે જે નિશ્ચિત કરે છે ભારત અને તિબેટ વચ્ચેની સીમા તરીકે. આંખ આ ધન્ય છે કાવ્ય સંગ્રહના લેખકનું નામ જણાવો. નરેન્દ્ર મોદી. ભૃગુકચ્છ હાલમાં કયા નામથી ઓળખાય છે? ભરૂચ. રાજા રામ મોહન રાયનું અવસાન કઈ સાલમાં થયું હતું? ઈસવીસન અઢારસો તેત્રીસ. રાજ્યશ્રી હર્ષવર્ધનની બહેનને સતી થતા અટકાવવામાં હર્ષવર્ધનની મદદ કોણે કરી હતી? બૌદ્ધ સાધુ દિવાકર. કસ્તુરબા અને મહાદેવભાઈ દેસાઈનું મૃત્યુ ઈસવીસન ઓગણીસો બેતાળીસમાં કયા સ્થળે થયું હતું? આગા ખાન મહેલ. ઈસવીસન પંદરસો બેમાં પોર્ટુગીઝોએ કાલિકટમાં કોઠી સ્થાપી અને ફરતે કિલ્લો બાંધ્યો, તેના રક્ષણ માટે ખાલી જગ્યા નામના સેનાપતિની નિમણૂક કરી હતી. આલ્બુકર્ક. કુતુબુદ્દીન ઐબકે બંધાવેલ ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદ ક્યાં આવેલી છે? અજમેર. હર્ષવર્ધનના રાજ્યમાં આશરે કેટલા બૌદ્ધ મઠો હતા? સો. હૈદરાબાદને કઈ રીતે ભારત સંઘ સાથે ભેળવવામાં આવ્યું હતું? હૈદરાબાદના નિઝામ સો પોલીસ એક્શન દ્વારા. મુઘલ કાળમાં રાજા જહાંગીરનો સમયગાળ પસંદ કરો. સોળસો પાંચથી સોળસો સત્યાવીસ. સિંધુ ખીણ સંસ્કૃતિનું મોહેજો દડો નગર ક્યાં આવેલું છે? લારખાના. મુઘલ બાદશાહ બાબરે તુઝકે બાબરી નામની પોતાની આત્મકથા કઈ ભાષામાં લખી હતી? તુર્કી. ભારતમાં પ્રથમ રેલવે ઈસવીસન અઢારસો ત્રેપન મુંબઈ થાણા ભારત ઇંગ્લેન્ડ તાર વ્યવહાર જાહેર બાંધકામ ખાતાની સ્થાપના તથા અંગ્રેજી કેળવણીની વ્યવસ્થા કોના સમયમાં થઈ હતી? લોર્ડ ડેલહાઉસી. ખેડા સત્યાગ્રહ કયા વર્ષે થયો હતો? ઓગણીસો સત્તર અઢાર. ભગવત ગૌમંડળની રચના કરાવનાર ભગવતસિંહ મહારાજ કયા રાજ્યના રાજવી હતા? ગોંડલ. મહાવીર સ્વામી જૈન ધર્મના કેટલામાં તીર્થકર ગણાય છે? ચોવીસ. યાત્રી વેરો કોણે નાબૂદ કર્યો? સિદ્ધરાજ. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.